પ્રગટેલા પરમેશ્વરના આ દિવ્ય પ્રસંગે કૃષ્ણ જન્મની વધાઈમાં એકાવનસો રૂપિયા આરપી પેટ્રોલિયમ રસિકભાઈ પટેલ પૂર્વીબેન ભાવસાર તરફથી, પાંચસો ને એક રૂપિયા રેખાબેન મુકેશભાઈ પંચોલી, એકાવનસો રૂપિયા રિધિબેન જોશી તથા મિત મેલબોર્ન ઓસ્ટ્રેલિયા તરફથી અને પાંચસો ને એક રૂપિયા હસમુખભાઈ ચંદુભાઈ દવે તરફથી. સૌને કૃષ્ણ જન્મની વધાઈ સાથે ચતુર્થ દિવસના કથાસત્ર વિરામની આરતી માટે મુખ્ય યજમાન કમલેશભાઈ પંચોલી, એમના સહધર્મચારિણી હર્ષાબેન પંચોલી કથામંચ પર પધારશે. સાથે સાથે પરમ ભગવતી ચંદ્રવદનભાઈ પંચોલીને પણ વિનંતી કરીશ કે આપ પણ ચતુર્થ દિવસની આરતીમાં સામેલ થવા પધારશો. પરમ ભગવદીયા દેવયાનીબેન પંચોલીને પણ વિનંતી કરું કે આપ પણ આરતીમાં સામેલ થવા માટે પધારશો. પંચમ દિવસના કથાસત્રના શ્રવણના આપણે સૌ સાક્ષી બનીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે જેમના નામનો ઉલ્લેખ થયો છે એ જ હવે આરતી માટે કથામંચ પધારશે. અન્ય સૌ પછી દર્શનનો લાભ લેશે તેવી વિનંતી સાથે ચતુર્થ દિવસની આરતી સંપન્ન કરીએ. સૌને પંચોલી પરિવારના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.